અમરેલીમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત પર રાત્રિના સમયે દુધાળા નજીક હુમલાનો પ્રયાસ થયો દુધાતે અમરેલી એસપી સંજય ખરાતને મળ્યા અને ઘટનાની વિગતો આપી અજાણ્યા લોકોએ ગાડીને નુકસાન પહોંચાડ્યું હતું પોલીસ તેમને ગોતી રહી છે સરકાર આને સબક શીખવાડે તેવી આશા રાખું છું દુધાતે જણાવ્યું કે તેઓ ખેડૂતના મુદ્દાઓ અને ખનીજ ચોરી પર જાહેર જીવનમાં બોલતા હતા તેથી આ હુમલો થયો છે અસામાજિક તત્વો દ્વારા થયો હોઈ શકે છે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે વધુ સમાચાર જોવા માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ સુરક્ષિત રહો ધન્યવાદ સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના કરી અને ચેકપોસ્ટથી અંદર આવ્યો ટુરિસ્ટ રોડ ઉપરથી એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડ ની બહાર નીકળતા એક મધુવન હોટેલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાથી ટાઈમિંગ થોડુંક મોઢું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવર મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો હશે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી કાપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબુના મુદ્દે વારંવાર હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બટલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહેશે અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આ જિલ્લાની અંદર

અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાયું અને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બધું મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી કેટલા લોકો હતા એસપી એમણે ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ અંદાજે કેટલા માણસો અંદાજે પંદરથી વીસ જણા thank mm -hmm. you